ખેડાની તો ખેડા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખેડા જિલ્લામાં નડિયાદ, મહેમદાવાદ, મહુધામાં વહેલી સવારથી જ મેઘાવી માહોલ. નડિયાદ શહેરમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે, તો રબારી કોલોનીમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા. નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. નડિયાદના આ દ્રશ્યો છે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, તો હોસ્પિટલ પાસે પણ પાણી ભરાતા દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
નડિયાદ મહાનગરપાલિકા જાહેર થઈ અને ત્યારબાદ મોટા મોટા વચનો આપવામાં આવ્યા, પરંતુ એ વચનોની આજે પોલ ખુલી છે. કહી શકાય નડિયાદમાં વરસાદ પડ્યો, સામાન્ય વરસાદમાં જ આ દ્રશ્ય છે તે ઘણું બધું કહે છે, કારણ કે આ પારસ સર્કલ નજીક આવેલો રબારીવાડ વિસ્તાર છે અને આ વિસ્તારમાં અનેક હોસ્પિટલો આવેલી છે. મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોની સાથે સાથે અહીં આગળના જે રહેણાંક મકાનો છે તેના રહીશો સાથે જ જે દર્દીના સગા છે તે ક્યાંક ને ક્યાંક હેરાન થઈ રહ્યા છે, કારણ કે આ સમસ્યા આજની નહીં, કાલની નહીં, પરંતુ વર્ષો જૂની આ સમસ્યા છે. અત્યાર સુધી આ સમસ્યાને લઈ મહાનગરપાલિકા પણ મોટા મોટા વચનો આપી ચૂકી છે. નગરપાલિકા તો અત્યાર સુધી વચનો આપતી જ હતી, પરંતુ હવે મહાનગરપાલિકા પણ વચનો આપે છે, પરંતુ આ સમસ્યા ઠેરની ઠેર દેખાઈ રહી છે. દ્રશ્યો દેખાઈ રહ્યું છે કે જે બાઇક આવી રહ્યું છે તે બાઇક કેટલું પાણીમાં ગરકાવ થયું છે અને જે આ પાણી છે તે પાણી ખાલી વરસાદી પાણી નથી, પરંતુ જે ગટરના ગંદા પાણી અહીં આગળ મિક્સ થયા છે, એટલે ચોક્કસથી રોગચાળો ફેલાય તો નવાઈ નહીં, કારણ કે અહીં આગળ જે હોસ્પિટલો છે સાથે સાથે રહેણાંક મકાનો છે તે રહેણાંક મકાનોમાં પણ પાણી ઘૂસ્યા હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. હાલ બે રિક્ષા દેખાઈ રહી છે, તે રિક્ષા પણ ત્યાં આગળ બંધ થઈ ગઈ છે. સાથે સાથે જ જે આ એક કાકા પણ આવી રહ્યા છે ને એમની આગળ બે ભાઈઓ પણ જઈ રહ્યા છે. જોઈ શકો છો દ્રશ્યમાં કે જે રીતના આ વરસાદના પાણીની સાથે સાથે ગટરના ગંદા પાણી જોડાયા છે, એટલે આ સમસ્યા અહીંયા આગળ સર્જાઈ છે. અત્યાર સુધી નગરપાલિકા હતી અને નગરપાલિકા પણ મોટા મોટા વચનો આપતી હતી, પરંતુ એ સમસ્યા હજુ ઠેરની ઠેર. હવે મહાનગરપાલિકા થઈ છે અને મહાનગરપાલિકાએ નો પહેલું જ ચોમાસું અને મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવાની જે વાયદા આપ્યા હતા, વચન આપ્યા હતા, તે પોલ અત્યારે ખુલી છે. એટલે કહી શકાય કે હવે જોવું એ રહ્યું કે મહાનગરપાલિકા કેવી કામગીરી કરે છે અને આ હોસ્પિટલમાં આવતા જતા દર્દીના સગા અને સાથે સાથે જે રહેણાંક વિસ્તાર છે એટલે અહીં આગળના રહેવાસીઓની વારે કોણ આવે છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Nadiad.